Botad જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ એમ એમ હાઈસ્કૂલ ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ એમ એમ હાઈસ્કૂલ ખાતે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા તેમજ મધુસુદન ડેરીના સંયુક્ત ઉપક્રમે પંદરમા નેત્ર નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં યોજાયેલ તમામ કેમ્પમાં બારસો કરતાં પણ વધુ વ્યક્તિઓના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા છે. અગાઉ ચૌદ કેમ્પ યોજવામાં આવ્યા હતા અને આજે પંદરમા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ કેમ્પ દરમિયાન લગભગ સાત હજાર કરતાં પણ વધુ લોકોની ઓપીડી અહીંયા કરવામાં આવી છે. આ ઉપરાંત વેલ, ઝામર, ત્રાસી આંખ સહિત તમામ આંખોની સારવાર સફળતાપૂર્વક અહીંયા કરવામાં આવી છે અને ઓપરેશન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ગઢડા શહેર તેમજ તાલુકાના લોકો માટે આ કેમ્પ ખૂબ જ લાભદાયી બની રહે છે. દર વખત યોજાતા કેમ્પનો બહોળી સંખ્યામાં લોકો લાભ પણ લેતા હોય છે. આ વર્ષે પણ ખૂબ લોકો દ્વારા કેમ્પનો લાભ લેવામાં આવ્યો છે. કેમ્પમાં ત્રણસોથી વધારે દર્દીઓએ લાભ લેવા માટે અહીંયા આવ્યા હતા અને કુલ પંચ્યાસી આંખના દર્દીઓને ઓપરેશન માટે તૈયાર કરવામાં આવ્યા હતા. ગઢડા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી અને આ કેમ્પનો લાભ લેતા હોય છે. ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં એમ એમ હાઈસ્કૂલ ખાતે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા તેમજ મધુસુદન ડેરીના સંયુક્ત ઉપક્રમે અગાઉ પણ ચૌદ આ પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે પંદરમા કેમ્પનું પણ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું અને દર્દીઓએ લાભ લીધો હતો.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડા એમ એમ હાઈસ્કૂલ ખાતે એક નેત્ર નિદાન કેમ્પ છે, તેના વિશે જણાવશો?
જી, આજે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા દ્વારા આજે પંદરમો નેત્ર નિદાન કેમ્પ છે, જે મધુસૂદન ડેરીના સહયોગથી અમે આ ખૂબ સફળ પૂર્વ સફળતાપૂર્વક આયોજન કરી શક્યા છીએ. ગયા ચૌદ કેમ્પની અંદર અમે અત્યાર સુધીમાં બારસો ને ચોર્યાસી વ્યક્તિઓના મોતિયાના ઓપરેશન કરાવી શક્યા છે અને આજના પંદરમા કેમ્પની અંદર જે વ્યક્તિઓ વધારે થાય એ એની અંદર જોડાઈ જાય. લગભગ અત્યાર સુધીમાં સાત હજાર ઉપરાંત વ્યક્તિઓની ઓપીડી અમે અહીંયા કરી શક્યા છે. ઉપરાંત વેલના, ઝામર, ત્રાસી આંખ આ તમામના નિદાન કરી અને ઘટતા તમામની અમે સારવાર કરાવવા માટે થઈને પ્રયત્ન કર્યા છે. અને અત્યાર સુધીમાં ગઢડા શહેર અને તાલુકાના લોકો માટે આ કેમ્પ ખૂબ જ, એમ કહેવાય ને કે આ કેમ્પ એક સારામાં સારા કેમ્પ તરીકે અમે આ કરી શક્યા છીએ અને લોકોએ ખૂબ લાભ લીધો છે. આજે પણ બહુ મોટી સંખ્યાની અંદર દર્દીઓ આવ્યા છે અને આજના કેમ્પની અંદર પણ મોતિયાના ઓપરેશન ખૂબ જ મોટા પ્રમાણમાં થશે એવી અમને આશા છે.